હોલ્યું હટ ચરી ના રાશી ત્યારે મરી ગયા કે. અમારે મફારો, મારા ભાઈનું નામ એ મફો હતો, મફો પણ કોઈ ના ગાજર લફો મોન્યો જ નહીં. ટીબી સીધી આ રે અમારે ઘેરથી પૂછાવ ઓય હું ખોટો ઓય પીરસવા ચાઇનાનો પંપ લઈને હવા ભરવાનું થાય, ડાલડા ઠબકાવાનું થાય, વેજીટેબલ લઈને થયા. આ ચોખ્ખું પ્યોર છે, સમજજો મારા બાપ, સમજ્યા જેવું છે. કેમ આ ભજન એવું છે, ભજનના ભરોસે રહેજો એ નર ઓપશે, અમર બીજ એને લાગ્યો કાળ કેમ એને લોભશે. હકે બોલવું હકે ચાલવું દોનો વાતાવરણ, આવા પુરુષને આઠે પોર ના ઉતરે અમલ. આ મારા બાપા સિંહણનું દૂધ છે, જેવા તેવા પાત્રમાં ના ટકે. ભીલડી હતી જાતની. અમારે હરદીભાઈ જુઓ બેળાવાના બેઠા. આ હરદીભાઈ જાતની ભીલડી રહેતી વનની મોય, પણ વર્ષો વીત્યા પછી અચાનક આયા તારામ. શું કામ હક પણ આવ્યું તું જેટાન બોકડાન પાડાન બોઝા કે ભાઈ આ ચમ બોઝા છે? કે બેટા આપણી ભીલ સમાજ છે, આપણે રિવાજ છે, ઓની મારીને આપણે બધાને જમવાનું. ઓ મારો બેટો સબલી વિચાર કર્યો, હોળ વરની હેડી નીકળી રાચો રાત કુંવારી ભાઈ છે કોઈને તાકાશ. આપણે તો હું તો હતો કુંવારો જ, હું તો મોનતા આવ્યો, મોનતો હતો હગું કરવા. એટલે આપણે ક્યાં નીકળવું છે? આ તો હવે રંગ થઈ ગયો ને કે હું ઠાકોર છું, પાછો ધોકા જ પછાડ્યા છે, સૂર્યું કરી છે, દારૂ પીધા છે, ના ખાવાનું ગાધું છે, પણ આ છેડો ચિયો અડ્યો છે. અમને ઓય બેહાર્યા ને તમે ભોય બેઠા રૂપિયાવાળા લાડે લક્ષ્મીના લાડા, એ ખબર પડે છે? અમે અમે અમને ઓમ તાકીને બેહાર્યા ને તમે ઓમ બેઠા, એમાં કોઈ ખબર પડે તો? આ કેમ એમ? મારા બાપ આ મહાપુરુષો કહે છે કે રામ તમે કહો છો ને અમારે કયો જાઉં, રામને ભજીને અમારે ભેળું થાવું. એમાં અમારું આમ ઊંચી નરસિંહ મહેતા બોલ્યો, હે ઊંચી મેળી છે મારા સંતની રે, મેં તો મારી ન જાણી રામ હો, ઊંચી મેળી છે મારા સંતની રે. વાહ મોજવા. અમને તે તેરા મોકલ્યા, એ મારો પિંડ છે કાચોરા, મોઘા મૂળની મારી મોઢડી મેં તો ઓઢીન જાણીરા. ઓ ઊંચી મેળી છે મારા સંતની રે, ઊંચી મેળી છે. ત્રણ લુગડા પહેરીને કેસમાં હાર પહેરવાને બેહો, ખબર પડે કાળજું થડાક ઉથડાક થાય. ઓય બેહવાનું બેહવાનો મારો ના નથી, પણ એ ચારે બેહાય શાખ પડવી જોઈએ. કાશી કેરી હોય ને આખું મોઢું બગાડી નાખે અને પાકે ને મોય ગટલી જાય પણ પાછી ના આવે. તારે હાક પડે ને તારે સમજાય. આ મારા બાપ આ વાજબીજ બાવન ડોણ જુનાગઢ નરસિંહ મહેતાને મળ્યા. બારસો બાબરા થઈ ગયા, તેરસો નવઘણ, રાય ખિંગાર, રાણક દેવી અને અને જુનાગઢ કેનું? નરસિંહ મહેતાનું. મેવાડ કેનું? મીરાબાઈનું. શું કામ ભજન કર્યું છે? આવું ભજનના ભજન વિના ભેળું નહીં થાવે. લોકો કરશે ધનવાળા, આ મૂડિયું તમારે કોમ નહીં આવે. એક દાડો ગમે એવો બંગલો હશે ને ઘેરથી ભરવા પડશે ઉછાળા. સમજ મન હજી પહેરી લે માળા, ન કે આગળ જમરા છે કાળા. જે કરવું હોય કરજો. આયા છો કે આયા છો શું આયા ભાજી ભાજી ખાજો, અમારો કોઈ ના નથી. જો બધા નથી કહેતા કે રોટલો ભાગો મહેમાન પરોણ આવે નથી કહેતા. અમારે જો અમે જમાઈનો રોમશનભાઈ ભોજનના દાતા, મેં અમારા મફારોમને કીધું કીધું બે રોટલા બનાવજો બાજરીના જે હોય બાપુ. અરે કે બની ગયું બાપુ, ભોજન આલ્યું છે ને રોમશનભાઈ. પણ ધન છે એમને સેવા ભાવિકને અમને તો ખબર પડી જાય. કૂતરો પારનામ બાયડી બારનામ ખબર પડી જાય ને કે હો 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 આ મૂછું રાખે ને વટબન, પણ ઘરે જઈને હપજીને નેસી. ગમે એવો બંગલા હોય ગમે એવું હોય ને ખબર છે ને. જો આ તો હું દાઢી કરાવવાનો આવ્યો ને કે હું તો રાખતો જ નહીં. તમે ને માનતા હોય હું ખોટું નહીં કહું. એક જણ રોટલા ઘડે એક સંત પાસે જાતો રહ્યો, ઘડીક બે વાર મેઠું થઈ રહ્યું. મને હોમ તાતે જ હું અડધો કલાક મેઠા હારું ઉડ્યા મરી ગયો. એટલે બીક લાગે તોય બીક લાગે, ભજન કરો તોય. એટલે મારા બાપ મારો કહેવાનો જો આપે તો કોઈ આયા તારે બૈરું બીજું કોઈ લાવ્યું ન તો આપે લેવા જશો ઘોડું ને બે ચારસો પાંચસો મોણસું ગાડીઓ ટેટા ફોડતા આપે જ આપે ઊભું કર્યું છે. પણ લાયા છે હાસવજો હાસવજો જાળવજો હળી મળીને રહેજો. નર નારીનું મતું થાય અમરાપુરમાં થતું. જુઓ વીરબાઈ અને જલારામ વીરપુર હલાયું. અમે અહીંયા જ હતો. હા, પણ અહીંયા શું વેચાય છે? માળાના દંડા. આ શું આ ચાલે તો બાપુ આયા એક ભગવાન જલારામ બાપુ કે દક્ષિણા દોરા કે જમો પર આ દક્ષિણા મળી જાય, પણ કે હું જેવો તેવો બાવો નહીં. કીધો કે માગું આલવું પડશે. અરે જમીરો જો મારે આ આશ્રમમાં હોય ને મો ના આલો અને જો બીજી મિલટ થવા જો તો મારી માનું ધાવણ લાથે હું જલિયાણ છું. ઠક્કર જુઓ માજો કે બાપુ બોલો કે દક્ષિણા કે વીરબાઈ જોવે રોટલા કરતો તો અહીંયા ગયા કે વીરબાઈ કે સાધુ મહાત્મા આયા છે કે દક્ષિણા માગે છે, કે આપી દો. પણ કે જેવી તેવી માગણી નથી, કે તો તમારી માગણી છે, એટલે મારા બાપે તમને આલી છે ને તમારે આપવી હોય ને આપી દો. તો સતી સત ના છોડે. જો મારા બાપ સત છોડે પત જાય. આ સતીની પ્રમાણ પ્રમાણવાળી વાતો છે. આ વીરબાઈને હડાને સેવા કરવા કે જાઓ હે જો હાજરો માળાને દંડો આવ્યો ને અલ્લોપ થઈ ગયા કે હું આવું છું. આ પરમાણુ વાળી વાતો. મારા બાપ હરિચંદ્ર તારામતી બે કાશીની બજારમાં, રોહિદાસ કાશીની બજારમાં જમ ડુંગળીને મૂળા વેચાય એમ વેચી મારી તારામતીને. જો સતીનો પ્રતાપ. હરિચંદ્ર કે હરચન વેચે છે એનો બેટડો રે લો, અન વેચી નાખી ઘર કેરી નાર દો. હરચંદ એ રાજાને વખો બહુ પડ્યો રે લો. આ વેચી નાખી ઘર કેરી નાર દો, હરચંદ રાજાને વખો બહુ પડ્યો રે લો. આ રોવે રૈયત ને રોવે રાજિયાર લો, અને રોવે એની ઘર કેરી નાર જો, હરચંદ રાજાને વખો બહુ પડ્યો રે લો. વેચી મારી ક્યાં વેચી? હારા ઘેર ના વેચી, નીચ ઘેર વેચી. સમજો છો ને? ખૂપડો વણે એના ઘેર વેચી. નેત ઘેર પાણી ભર્યા. રોહિત વેણતો તો અને રોહિત ને ડસિયો કાળો નાગ જો હાપ કર્યો, ફેહોડાયા પડ્યો, ઉડીને જ્યાં કે હે તારામતી, તમારા દીકરાને કાળો હાપ કર્યો. કે હા, એટલે કહે છે કે નથી તરત મરી ગયો. નોકરી કરતી હતી, ઉત્તમ ખેતી નીચ નોકરી મધ વેપાર, બેસ કી ચોય મરી ગયો છે. કે હવે જો દીકરો મર્યો, હાપ કર્યો, હોદ આયા તોય જવા નહીં જતી. હા, જો ભક્તિનો પ્રમાણ. હરિચંદ્ર શશમો નમર્યો હતો, પૈસા નતા. હવે શું ઘટે છે? વાહન મકાન ઉપર છકડો ભમે વણ દોડે વાતો થાય, ખાવા પીવાની મોજ અમને પાર્લેનથી ચડે બાપુ. આ જુઓ હવે શું ઘટે છે? આ કંઢીએની તમે પૂછી જુઓ. આ કૃષ્ણપુરી બાપુ બેઠા, હોની નોટ નથી ભાળી હારીને. હવે પાંચસોની તો છોકરા પાસે પાકીટમાં દાહ દાહ હોય. હા, અમે છીગડો મારીને દેતા, છીગડો મારીને. હવે કેવો કપડાં નીકળ્યા પહેરવાના અને પેન્ટ તો નીકળે છે, જુઓ હોહરા નારેળ નીકળે એવડો ફોડો મેલ્યો. એટલે આ ચો મેળવાનો હતો? અને તું કે ન, આ તો અમે ખબર નથી ને કે એ અમે હગરીને રાખો પહેરવા તો પેલા છીગડો માર્યા. આ વખો પડ્યો તો તુંય છોકરો મરી ગયો. તારામતીજી ખાપડ ઉઢાડવા નતો, હાડી ફાડીને દીકરાને ઉઢાડીને હરિચંદ્ર બોલ્યો કેમ કે ડાગ આલો, પણ ટકાવણો ડાગ મોને મારી ચંડાળ નોકરી છે. જો પોતાનો દીકરો છે, મારી કગરે છે કે આપો દીકરો આપણો છે કે ના, કેમ કે હું ટકાવણો નહીં આલું, પારખે લે છે. રાવણ હતો ને, રાવણ સીતાને ઉપાડી, સીતાને ઉપાડી ગયો, આખો કટક ગયો, લઈ ગયો, શરતમાં ગયો. અને આશારામ બાપુ હતા ને, બધી આખી ગુજરાતમાં માળાઓ પહેરાતા હતા. તમને તો હોશિયાર તો ચોય છે. હા, જો હું આવ્યો, ખોટી માળાઓ ના પહેરાવરો, ખોટો સત્સંગ ના કરાય. હાલમાં જેલમાં છે મારા બાપ. હવે છૂટ્યા હોય કે ના છૂટ્યા હોય, પણ જુઓ એક કાકો હતા તે બસમાં બેઠા, ટિકિટ કે લાવો, ટિકિટ વાળો પટ પટ કરે છે પેલું ઈસ્ટર્નનું, કે કાકા ટપ ટપ કે ટિકિટ, કે ગોમનું નામ ભૂલી જાઓ, કે ઉતરી જાઓ, પણ કે બસ છેલ્લી છે કે હા. અરે અંતરના પડદા ખોલીને, હા વીરભાઈ, વાહ વાહ, સાઉન્ડ મારા મોતીભાઈ.
એ અંતરના પડદા ખોલીને એ રટો રટો ને રાધે શ્યામ, એ શ્યામ ફેરો છેલ્લો છે. આહા વાહ. એ કાયા કાગળની ઊંડી છે, એક કાયા કાગળની ઊંડી છે. મોય બેઠા મોય બેઠા છે આત્મ રામ, એ રામ ફેરો છેલ્લો છે. આહા, વાહ ઉસ્તાદ, વાહ ઉસ્તાદ. સમજણું ને? સમજાય તો કે ફેરો છેલ્લો છે. ચા પીધું, ચમ બંધ કરો તો ખબર મારે છેલ્લો હવે તો તૈયારી છે. મધુ ગમે એમ એ તો બધાને ખબર છે.
એક ભાઈ મરી ગયા કે જબ્બરી જતી જટીએ છૂટે અને હમ કૂટી હમ કૂટી પાછી ના છોડે, નેર છોડાઈ છોડાઈ કે એક ભાઈ કે કે તમે નથી આવતો મોહણીયમ કે ના, અને તમે કે ચાલનો જટીએ છૂટે છોડી કૂટો છો તાર કે એવા આ હું એને બાળવા અમે તો લગ્ન કરીએ તાર ના કે અડધો મેં ઘરે બાળ્યો છો ને હવે તમે જઈને બાળી નાખજો. એટલે મારો કહેવાનો મિનિંગ એ છે, હળી મળીને જો તો ઘણું સારું છે મારા બાપ. ચમ જાવું પડશે છોડીને ઘર બાર, દીકરા દીકરીઓ, પરિવાર, સંસાર, આ બધું છોડીને એક દાડો મારા બાપ આપણે જવું પડશે. સો ટકાની પાકી વાત ઉપાડી દે. હરણાકશ બાર વર્ષ તપ કર્યું હતું અને બ્રહ્માજી પ્રગટ કર્યા કે બોલ હરણાકંશ કે હું માગું આલવું પડશે કે માન કે મારું મોત ના થાવે જોવે કે તથાસ્તુ કે વચન આલો, વચનને કે દસ્તાવેજ કરી આલો. લા કાગળ દસ્તાવેજ કરી આલો કે ઉપાડી લેવો પાકી વાત છે, પણ દસ્તાવેજ કરી આલો અને ઉપાડી લેવો પાકી વાત છે. વાહ મારો બાપ પોણિયા હું પાયર જ હો ને કા અમને સભી તારીખ ઘટમાં તો પટેલ મોતીભાઈ અમારે પેલા રાજુભાઈ પટેલ હતા, પ્રોગ્રામ હતો ચાલો, અમારે અનિલભાઈ નતા, તમે નતા. એટલે એક બેન આવી પટેલને આપણે કુંભલ બેનની હતી કે એમ હતી, પટેલ છમાને એક ભજન બોલ્યું અને કે બાપુ મારે રમવું છે, તો કીધું હું એ રમવું છું, તો હું કોણ તમે કીધું રમો. એક ભજન ગાયો અને ગઈને બેઠો ને મારો પેલો બીબી ઘટી ગઈ. હા શરીર બધું કોઈ ફોનની ઉપાડી અને ગાડી લાવી હીરાભાઈ ગાડી લઈને પોકાડી. હીરાભાઈ પાંચ હજાર આલ્યા રોકડા અને બધી પટેલ છમા લીધી હતી કે બાપુ એમ કહો પચાસ રૂપિયા સો રૂપિયા કે આઠ હજાર છે. એટલે બેન પાલનપુર હાજી હમ થઈ ગઈ આ ભજનનો પડતા. જો મારા બાપ ભજનને ભરોસે રહેજો. ભજન છે ને તરવાનું છે, તરવાનું છે ને, બીજે તો મરવાનું છે. અને મરવાનું કોણ મરે, કોણ જન્મે, કોણ આવે, કોણ જાવે, કોણ મારે, કોણ જીવાડે, આત્મા અમર કહાવે યુદ્ધમાં અર્જુનને છકપણ આડા હવે. મારો બાપ બોલ કે રણાકાંશ કે મોત એટલે માં જ કે મારે કર્મને બારીને કર્મને બારને દાડાને રાતે ને રોઢને લાકડાને ઉપરને નેસાને હુકે ને લીધે કે તથાસ્તુ. એટલે દસ્તાવેજ કે તાર પાસે રાખ કે હારો ઉપાડી જવો છે પાકી વાત, પણ દસ્તાવેજ રાખ, વચન નહીં આલો, દસ્તાવેજ કરી આલો. ખબર રાખજો મારા બાપ, આ શબ્દ શબ્દમાં શોન કિયા ભોન હોય તો ભોખે, અજ્ઞાની હુઈ જાવે, હું જ્ઞાની હોય જાગે. ખબર રાખજો હો મારા બાપ. આ પાંચ મિનિટનો આપણે છે સત્સંગ. સત્સંગ તો મેં કર્યો પડો છે ને, તમારે હવે કરવો હોય તો કરજો. આ મહાપુરુષને અહીંયા મળે છે ને કે હરિનો પ્રસાદ ઘણો મૂઘો નથી વેચાતો વાટે વાટે. આ ખૂબ મૂઘું છે પણ વરે ને હો. પછી પેલા જ જો ભણવા, પેલા જ તારો બાબા રણાકંદની જે બોલે છે તું કેમ નહીં બોલતો? પણ પેલા જે કસુંબો જોયો હતો, કુંભારે ગોરા કુંભારે નમાડો ખર્ચ્યો હતો ને, એને કીધું તું કે આ નેમાડો ખોલતા ને માયા મારા વણા નેમાડો કે બાપુ હળગાયો ને મજાડી વિયણ થઈને બચે છે. જો કે મારો રોમ હોય ને ઉગારે તો હું મોનો પેલા જ કે સોચી બેહારી હતી. ત્યારે નેમાડો પાછળ બચ્ચે રમેરા માટલા એને વિશ્વ આવ્યો પેલા જ નહીં, પણ પેલા જ રોમની જય બોલે. નેહાલમાં જો હરણા કંજો કે કેવું રહ્યું કે તારા છોકરે જ ઉપાડો કર્યો છે. કે ચમ કે કોઈ તારો છો બધે તમારી જય બાપુ બોલે પણ તમારો પહેલા જ બોલે છે રોમની. કેમ કે હા ઘરે આવ્યો પેલા કે હા બેટા ભણવા ગયો તો કે હવે શું ભણ્યો? કે કૃષ્ણનો ગણ, ગણપતિનો ગણ, ગધાડાનો ગણ. પેલાથી હરણા કંસી પકડીને ઝાપટ્યો જ દિવાલે. સિપાહીઓ પૂરી દો અને કોટડીમાં તાળો મારી દો, લોક મારી નાખો, મારી જે નથી બોલતો. એમ કરીને પૂરી ગયો કે હું જોઉં છું તારો કેવો મારો રોમ આવે છે કે તારો રોમ. એમ કરીને બે દાડા છે પેલા બેઠો, માં જનેતાનો કાળજો થડાક ઉથડાક થાય. હા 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 હા, માં જનેતા ખબરાવા ગઈ કે બાપુ કોક વાતો કરે રૂમમાં, એટલે કે તાળા માર્યો છે, લોક માર્યો છે અને વાતો કેમથી કરે છે? કે તમે જોઈ આવો, જોવા જો કે પેલા કોણ હતો? કે મારી માં. લોક માર્યો છે રૂમમાં, તાળા માર્યો છે અને તારી માં આવી ક્યાંથી તને ખવડાયું કેમ? કેમ કે બાપા ખોબલા જેટલી પેટમાં મને નવ મહિના પૂરું કર્યું છે ને, આ તો બાપા દસ બની દસ ઉરડી મારી માં જનિતા કેમ ના આવે? માં જનિતાએ મારા બાપ જોવો ખવડાયો કે એમ કે હા. તાળા ખોલીને બહાર લાવો, સિપાહીઓ બહાર લાવો. લાલ પેસું ધંભલો ઊનો કર્યો, કપડો નાખ્યો, હમજીને હળજો. હાય બાર જોવા છે તારા રામ. પેલા જઈને ઊભો રહ્યો કે બીએ જાહે મધુરી ચીડીઓ હેડાડી કે પૂરેપૂરો વિશ્વાસ. એમ કરીને પેલા તે બાદ કાઢ્યો ને ધંભલો પાડ્યો ને હરણા કંસનું રૂપ લઈને નીકળ્યો. જમ મંડાળી ઉંદરડું પકડે એમ પકડી ગુડમમાં લઈને બેઠો. વાહ ભાઈ વાહ, બોલ હરણાકંસ.
રાત છે કે દાડો? અડધો સૂર્ય મોય હતો ને અડધો બારે, કે રાતે નથી દાડો જ નથી. બોલ ઘરમાં છે કે બારે? ઉમરા વસો વસ પકડ્યો હતો કે ઘરમાં નથી ને બારે નથી. બોલ ઉપર છે કે ભોય? કે ઉપર નથી ભોય નથી. ગુડે ઉપર ઊંઘાડ્યો હતો. જો પરમાત્માની અપરંપાર કળા મારા બાપા પ્રગટ બાતો. બોલ કે હુકમ પછી કે લોઢું છે કે લાકડું? કે લોઢું નથી લાકડું નથી, નખ વધાર્યા હતા. કે હુકું છે કે લીલો? કે હુકું નથી લીલું નથી. ઘાટ દારો દસ્તાવેજ કાઢ આલો તો ખાજો. કે રહી જતું નથી કોઈ? કે ના. બોલ કેવું છે કોઈ? કે રહેવું નથી કેવું નથી. હા કરીને સીડીને પડતો કરેલો. હા એમ મારા બાપ ભજને ભરોહર રહેજો. અને ભજન છે ને તમને જુઓ જેસળ બારવટીયો આવતો હોય ને બાગડતા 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 અહીંયા મુજે તમે તરવેલું જ મળે છે. જેમાં કોમ કરે અહીંયા પડે છે, અહીંયા તરવેલું જ મળે છે. એટલે બગડતા બાગડતા આવે બાણની બાણનો ને બાજુ બધું ફટાફટ બંધ થઈ જાય. જેસળ રાતની તરવેલ, રાતની તરવેલ, દાડે તરવેલ, ગભે બાબી વર નથી મિલી પથ્થરીની તરવેલ. પછી એની ભાભી મેણું માર્યો કે જેસળ અમે નથી તારા કે રોણી, તારો કુંવારો હતો. મારી નાખ્યા વનના મોર માર્યા, કુંવારી જોની લૂંટી નાખી, ભાઈ બુનની બેનની દીકરીઓ ભણીઓને મારી નાખ્યા. આવો બારવટીયો કોઈ સીમા મણો કરી નાખ્યો. તારે પછી કે અમે ધાકે તારે રોણી આવો બારવટીયો હોત લાજી બાકડતા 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 થોથટિયાના ઘેર જઈ અને હતણો અને ઘોડી હણણમાં મોડી તોરલ બોધવા નીકળી. મારી ખૂંટી હું હોરી આવી પણ બોલ્યો નહીં કે બાપા કે કોક છે બોલે છે કે હતણું છે કે મનમાં જોવે તો કે હા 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 જેસળ તો કે હા કે માજ માજ કે તોળી ઘોડીને તલવાર કે અર્પણ છે. અહીંયાથી હેજે ને તારે જેસળ કે છે કે શું ઊંઘવા નહીં ગયા તો તંબુરો લઈને આખી રાત રાગડા તોન તોન કરે છો. તોરલ કે જેસળ ભૂલો છો કે તંબુરામાં પાવર હોય એટલે તારી તરવેલમાં ના હોય. કે તમે ભૂલો છો કે મારી તરવેલમાં હોય એટલે તંબુરામાં ના હોય. કે કોઈક દાડો સમય મોર કે એવું ને કે જેસળને એક ભજન ગાયું હોય તો અહીંયા જેસળ કોઈ સુધરે, પણ હારા ઠેકાણે લઈ જવો પડે. કયો લઈ દીધી અમે જ્યાં તો પૂછાવજો એણે એને અમે ઊભા હતા કે હજી એક બઈ વળી અહીંયા ઊભા રહી જે સંપલ લઈ ગયો અને રોમ નોમ લખે અહીંયા બગાડવા આવે અને પેલા લખે અહીંયા આવે. હજી એક બઈ વળી ઓમ જોવા જતો, પણ આ પરમાણુ વાળી વાતો આ ઊભો હજી આ કે મેં કીધું તું એ જાગે કે ના બાપા કે હું તો કઈ કે જાતી રહ્યું કે તોરણને જેસળ હે ઘડીક બને. હજી કે ના હા ચો હતા હો લેવા છે તાર મોના પડી ખાટલે ખાશો રાતો દાડ ખૂબ રીબાશો. સાંભળજો માનવ પ્રાણી, આ દુનિયાની વોંક વહાણી, સમજીને લેજો જોણી, લાગે તમને કડવી વોણી. મારા શબ્દો માર્બલ વાળા છે અને ટકાવાળી વાતો છે, લાગશે કડવા પણ તમે દાડા યાદ કરશો કે આ જમશે એમ બોલું છું. ચમ કે બાદશાહ બિરબલ નીકળ્યા ઓ થઈ એટલે સભા જોઈ કે એ બિરબલ કે હા, કે મારો બડો કે બહુ ગોમમાં કે સભા બેઠી અને કે એમાં બેનની દીકરીઓ ખૂબ હતી, ખૂબ બેનો ભાઈઓ હતા કે એમ બાદશાહ કહે છે કે અહીંયા કે બહેનોનું રાજ હશે કે કોણ કે બાદશાહ, બાદશાહ પેલા બિરબલને કે બહેનોનું રાજ હશે કે બહેનોની દીકરીઓ કે અહીંયા સભા ખૂબ છે અને અત્યારે છે એમ હો, આ મને દેખાય હું કહું છું. એટલે એટલે કે બાપુ એ તો કે શું ખબર પડે પેલો બિરબલ કે અરે એ તો કે આપણે લેબોરેટરી કરો, આ લેબોરેટરીની હોય ને ખબર છે મારે કરેલી છે. એટલે મેં તો કીધું લોહી નથી ને એક બેન આયા પાટણમાં જ કીધું બેન થોડું તો નથી ને કે હવે મારે કોઈ રહ્યું નથી કાકા લેબોરેટરી તો કે હરકી રીતે કરવી પડશે. કીધું થોડુંક લેજે કે ના કામ આવે. એટલે આ લેબોરેટરી કે પેલો કે લેબોરેટરી કરવી પડશે બિરબલ કે કરશે કે ચારે કે દાડે ઉજે એ તો વાહોર્યા પરા બે ઘોડો લઈને જતા હતા વાહોર્યા કે ચમચમ કરશે એ તારે શું કોમ છે? પેલો કે હું બાદશાહ તો દિલ્હીનો. એમ કરીને બે બે આઈશર સફરજન મગાયા એટલે ઢગા કર્યો અને પોસ ઘોડા લાયા જબ્બર જબ્બર ચોપ બોજા અને આખી સભામાં કીધું કે હે ભાઈ કે હા કે જુઓ ભાઈનું હેડતું હોય તો આ તરવેલ ને ફેટો વળજો અને આ ઘોડો કે ઘોડા માથે ઘેર જાય અને બઈનું હેડતું હોય તો સફરજન લઈને જાય કે. એટલે બધા સફરજન લેવા માંડ્યા કે કે આપણું તો કે ઘરી કોઈ હેડતું નથી, સફરજન લઈ લઈને રફું, સફરજન લઈ લઈને રફું. હજી કે આવા તસમેરી બેઠા એ તો કે આ બેઠા એવા કે ગયા કે સાહેબ કે મારે ઘેર કે મારો હેડે તો કે ઘોડે સવારી દા. આજે આ બેઠા એવા થઈને કે હા મારા ઘેર તો કે મારું જ હેડે કે. એટલે છોટો ભોજન તરવેલ ગભે અને ઘોડો બગડતા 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 જાય છે. એને ઘેરથી ઊભો કે કે જોઈ આમ આજ તો કે કચેરી ભરણી કે એટલે મારો હેડે છે ઘોડે સવારી આવ્યો અને બૈરીનું હેડે અને સફરજન લઈને આવેલા એટલે મારું ઘેર હેડે છે. પણ કીધું શોખ લાવ્યો ઘોડો સારો કર્યો પણ કે મોર ઉપાડે મારી છોડી ઉપાડે પણ તમે ઘોડો કાળો લાવ્યો એટલે બીજા નતા એટલે બીજા કે હતા કણાય અને તારે કે આ તો ના ચાલે કાળો, તો કે નહીં, તો કે હું રૂપાળી, મારી છોડી રૂપાળી, મારો છોકરો, અને તમે ઘોડો કાળો લઈને આવ્યા. એટલે કે બીજા છે કે હવે પોસ ઊભા છે, તો કે પેલો કાબરો હોય લેતો, કે હા એ તો કે લાવું. એમ કરીને વળી ગયા કે ભાઈ કેમ આવ્યો રો? કે અમારે ઘેરથી કે આ કાળો છે તે કે બીજો કે નતો કે તેમાં બદલાવ આવ્યો કે પેલો બોજી સફરજન લઈને જતો રહે કે એ જ રાખજો મારા બાપ. જો બેનો બેનો એક મતો હોય ને તારે મારા બાપ તારે અમરાપુરમાં થતો થાય. આ જો સતીઓ, આ સતીઓનો પરમાણુ તો છે ને, હું થયો તો ઊંચો.